તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો આમ આદમી પાર્ટી અને ડેડિયાપાડાથી ધારાસભ્ય એવા ચૈતર વસાવાના જેલવાસ પૂર્ણ થવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, હાઈકોર્ટે ફરી એકવાર તેમને શરતી જામીન આપી દીધા છે. તમને જણાવી દઈએ કે છેલ્લા બે મહિનાથી વધુ સમયથી જેલમાં બંધ ચૈતર વસાવાને જામીન મળી ગયા છે. ગુજરાત હાઈકોર્ટે તેમના એક વર્ષના શરતી જામીન મંજૂર કર્યા છે અને જેને કારણે હવે તેઓ જેલ મુક્ત થવાના છે, પરંતુ લીગલ પ્રોસિજરના કારણે હજુ તેમને જેલમાંથી છોડવામાં આવ્યા નથી. તમને જણાવી દઈએ કે ચોવીસ તારીખે તેમને જેલ મુક્ત કરવામાં આવશે અને આ મામલે આપ નેતા નિરંજન વસાવાએ માહિતી આપી છે અને ચૈતર વસાવાનો જેલમુક્ત થયા બાદનો કાલનો સમગ્ર કાર્યક્રમ જણાવ્યો. તમને જણાવી દઈએ કે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ એટલે કે આજે ચૈતર વસાવા જેલ બહાર આવવાના છે. ત્યારે સવારે વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ એકઠા થવાના છે. ચૈતર વસાવા સવારે દસ વાગે વડોદરા સેન્ટ્રલ જેલથી નીકળી ડભોઈ અને સેગવા થઈને રાજપીપળા પહોંચશે. સવારે અગિયાર વાગ્યે રાજપીપળા અવધૂત મંદિરે પહોંચી નવરાત્રિના પવન દિવસોમાં હરસિદ્ધિ માતાના દર્શન કરી અને જકાતનાકા થઈને બાર કલાકે મોવી ચોકડી પહોંચશે, જ્યાં તેઓ કાર્યકર્તાઓને સંબોધન કરશે. એટલે કે ચોવીસ તારીખે ચૈતર વસાવાની જેલ મુક્તિથી સમર્થકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો અમરેલીના કોંગી નેતા અને પૂર્વ ધારાસભ્ય એવા પ્રતાપ દુધાતના કાફલા ઉપર મોડી રાત્રે હુમલાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, અમરેલીના જાણીતા કોંગી નેતા અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતના કાફલા ઉપર મોડી રાત્રે હુમલાનો પ્રયાસ થયા હોવાનું સામે આવ્યું છે. જે આ દર્શક મિત્રો, આ ઘટના બાવીસ તારીખની છે. આ ઘટના ધારીના દુધાળા નજીક બની હતી, જ્યારે પ્રતાપ દુધાત ગીર સોમનાથમાં સરદાર સન્માન યાત્રામાંથી પરત ફરી રહ્યા હતા.
મળતી માહિતી પ્રમાણે પ્રતાપ દુધાત ત્રણ કારના કાફલા સાથે ગીર સોમનાથથી અમરેલી પરત ફરી રહ્યા હતા, ત્યારે ધારીના દુધાળા ગામ નજીક અજાણ્યા શખ્સોના ટોળાએ તેમના કાફલાને રોકવાનો પ્રયાસ કર્યો અને હુમલો કરવાનું કાવતરું રચ્યું હતું. જોકે કારના ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને ગાડીઓ ભગાવી દેતા મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટના અંગે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે જણાવ્યું કે અમે સરદાર સન્માન યાત્રા પૂર્ણ કરીને પરત ફરી રહ્યા હતા, ત્યારે રસ્તામાં અજાણ્યા શખ્સોએ હુમલો કરવાનો પ્રયાસ કર્યો. હુમલાનું કારણ શું છે અને કોણે હુમલો કરાયો તે અંગે મને કોઈ જાણ નથી. પ્રતાપ દુધાતે આ ઘટનાની જાણ તાત્કાલિક અમરેલીના પોલીસ અધિક્ષક એટલે કે એસપીને કરી. તેમણે વધુમાં જણાવ્યું કે અમરેલી એસપીને રૂબરૂ મળીને આ સમગ્ર ઘટના અંગે લેખિત રજૂઆત કરી હતી અને આ હુમલાખોરો સામે કડક કાર્યવાહીની માંગ કરી. આ ઘટના બાદ રાજકારણમાં પણ ગરમાવો જોવા મળ્યો છે અને આ મામલે પોલીસે વધુ તપાસ પણ હાથ ધરી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દિવાળી પહેલા સરકારી કર્મચારીઓની બલ્લે બલ્લે થવાની છે, કેમ કે મોદી સરકાર દ્વારા દિવાળી પહેલા એક મોટી ભેટ આપવાની જાહેરાત કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે સરકારી કર્મચારીઓને ટૂંક જ સમયમાં દિવાળી ભેટ મળવાની છે તેવું અનુમાન છે. જાણવા મળ્યું છે કે સરકારે સાતમા પગાર પંચ હેઠળ અંતિમ મોંઘવારી ભથ્થાને મંજૂરી આપી દીધી છે. મીડિયાના અહેવાલો પ્રમાણે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થવાનો અંદાજ છે, જેનાથી કુલ મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા થશે અને આ સતત બીજી વખત હશે જ્યારે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવશે. આ નિર્ણયથી ચાર પોઈન્ટ આઠ મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને છ પોઈન્ટ છ મિલિયન પેન્શનરોને ફાયદો થશે. આઠમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવશે, જે મોંઘવારી ભથ્થાની સંપૂર્ણ ગતિશીલતા બદલી નાખશે. ચાલો તમને એ પણ જણાવીએ કે જુલાઈથી લાગુ થનારા મોંઘવારી ભથ્થા અંગે કયા પ્રકારનું અપડેટ આવ્યું. મોંઘવારી ભથ્થું એટલે શું? મોંઘવારી ભથ્થું એ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને ફુગાવાની અસરોને નિયંત્રિત કરવા માટે મદદરૂપ કરવા માટે આપવામાં આવતી વધારાની રકમ છે. દૈનિક આવશ્યક ચીજવસ્તુઓના ભાવ સતત વધી રહ્યા હોવાથી મોંઘવારી ભથ્થું ખાતરી કરે છે કે પગાર અને પેન્શનનું મૂલ્ય ઘટતું નથી. મોંઘવારી ભથ્થાના દરની ગણતરી ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંકનો ઉપયોગ કરીને કરવામાં આવે છે, જે જીવન નિર્વાહના ખર્ચમાં ફેરફારને માપ આપે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે હવે નવરાત્રિનો પાવન પર્વ શરૂ થઈ ગયો છે અને આજે ત્રીજું નોરતું પણ છે. ત્યારે તમને જણાવી દઈએ કે આ સમાચાર ખેલૈયાઓ માટે ખૂબ જ ચિંતાજનક સાબિત થઈ શકે છે, કેમ કે ગુજરાતના જાણીતા આગાહીકાર એવા Ambalal Patel દ્વારા ફરી એકવાર ગુજરાતમાં નવરાત્રિમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે નવરાત્રિના શુભ અવસરે જાણીતા આગાહીકાર એવા Ambalal પટેલે ખેલૈયાઓ માટે મહત્વપૂર્ણ આગાહી કરી છે.
તેમના જણાવ્યા પ્રમાણે પચીસમી સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદની શક્યતા નહીવત છે, જેને કારણે ગરબાના આયોજકો અને ખેલૈયાઓ રાહત અનુભવી શકે. જોકે સત્યાવીસમી સપ્ટેમ્બરથી લઈને પાંચમી ઓગસ્ટ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે, જે નવરાત્રિના છેલ્લા દિવસોની મગા બગાડી શકે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આગામી બે દિવસ એટલે કે પચીસમી સપ્ટેમ્બર સુધી હવામાન ગુજરાતના આયોજકો માટે અનુકૂળ રહેશે અને આ સમયગાળામાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર જેવા શહેરોમાં વરસાદની શક્યતા નહીવત છે. જોકે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં હળવા ઝાપટા પડી શકે, પરંતુ તે ગરબાના આયોજનોમાં મોટી અડચણ ઊભી કરે તેવી શક્યતા ઓછી છે. આ આગાહીથી ખેલૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમને જણાવી દઈએ કે અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તે મુજબ સત્યાવીસમી સપ્ટેમ્બરથી લઈને પાંચમી ઓક્ટોબર સુધી મેઘરાજા ગુજરાતમાં ફરી એકવાર ધમાકેદાર એન્ટ્રી કરવાના છે. આ સમયગાળામાં દક્ષિણ ગુજરાતમાં તો અતિભારે વરસાદ પડવાનો છે, જ્યારે મધ્ય, ઉત્તર અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની શક્યતા છે. નવરાત્રિના છેલ્લા અને સૌથી મહત્વના દિવસોમાં વરસાદ પડવાથી ખુલ્લા મેદાનો અને શેરી ગરબાના આયોજનો પર મોટી અસર પડી શકે છે. જો આગાહી સાચી પડશે તો ગરબાના આયોજકોને આખરી અને રાસ અને વિદાય ગરબાનું આયોજન કરવામાં મુશ્કેલી પડી શકે. આથી ખેલૈયાઓ અને આયોજકોએ આ હવામાનની આગાહીને ધ્યાનમાં રાખીને સાવચેતી રાખવાની જરૂર પડશે. હવે મિત્રો, નવરાત્રિના તહેવાર દરમિયાન ગરબામાં બિન હિન્દુઓના પ્રવેશના વિવાદને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, નવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન ગરબા પંડાલોમાં બિન હિન્દુઓના પ્રવેશને લઈને દેશભરમાં અનેક નવી ચર્ચાઓ ઉભરી આવી છે. આ વિવાદ ઉપર ધર્મગુરુઓ અને સંગઠનોએ પોતાના અભિપ્રાય રજૂ કર્યા છે. ઇસ્લામિક ધર્મગુરુ મૌલાના સાજિદ રાશિદીએ સ્પષ્ટ કહ્યું છે કે ઇસ્લામ ધર્મ મુજબ કોઈ પણ મુસ્લિમે અન્ય ધર્મના તહેવારોમાં શારીરિક રીતે ભાગ લેવો હરામ છે. બીજી તરફ વિશ્વ હિન્દુ પરિષદ એટલે કે વીએચપીએ પણ આ બાબત ઉપર પોતાની સ્થિતિ સ્પષ્ટ કરી છે અને ફક્ત શ્રદ્ધાળુઓ માટે જ પ્રવેશવાની વાત કરી છે. આ લેખમાં આપણે આ બંને પક્ષોના મંતવ્યો અને તેમના ઉપર વિવાદને લઈને વિગતવાર સમજવાનો પ્રયાસ કરીશું. મૌલાના સાજિદ રાશિદીએ ગરબાના પંડાલોમાં મુસ્લિમોના પ્રવેશ ઉપર પ્રતિબંધ મુદ્દે કહ્યું કે મુસ્લિમોએ ઇસ્લામના નિયમોનું પાલન કરવું જોઈએ. તેમણે જણાવ્યું કે ઇસ્લામ શીખવે છે કે મુસ્લિમોએ અન્ય ધર્મોના તહેવારો અથવા ધાર્મિક કાર્યક્રમોમાં શારીરિક રીતે ભાગ લેવો જોઈએ નહીં. રાશિદના મતે એકદમ હરામ છે અને હરામ કરતાં પણ વધુ તે શિર્ક છે. ઇસ્લામિક માન્યતા અનુસાર શિર્કનો અર્થ અલ્લાહ સિવાય કોઈ અન્યની પૂજા કરવી કે તેમને માન્યતા આપવી. મૌલાનાએ ભારપૂર્વક જણાવ્યું કે અલ્લાહ બધા પાપોને માફ કરી શકે છે, પરંતુ શિર્ક ક્યારેય માફ થતો નથી. આથી મુસ્લિમોએ ફક્ત કોઈને ખુશ કરવા માટે આવા ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી તેમના વિશ્વાસને નુકસાન થઈ શકે છે.
મૌલાના રાશિદીએ આ સાથે બાબા બાગેશ્વર ધામના મુખ્ય પૂજારી ધીરેન્દ્ર શાસ્ત્રીના નિવેદન ઉપર પ્રતિક્રિયા આપી. ધીરેન્દ્ર શાસ્ત્રીએ મક્કા અને મદીના ઉપર ટિપ્પણી કરી હતી, જેના જવાબમાં રાશિદીએ વ્યંગ કરતા જણાવ્યું કે જો તેમને મક્કા અને મદીના જવું હોય તો તેમણે કલમાનો પાઠ કરીને મુસ્લિમ બનવું પડશે. વીએચપીએ શું કહ્યું તેના ઉપર એક નજર કરીએ તો વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય પ્રવક્તા વિનોદ બંસલે પણ આ મુદ્દે સચોટ પ્રક્રિયા પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે માં નવદુર્ગાનો આ મહાન તહેવાર શ્રદ્ધા અને ભક્તિનો વિષય છે. તેમણે જણાવ્યું કે આ પવિત્ર સમયમાં કેટલાક તત્વો અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કરે છે. બંસલે સ્પષ્ટતા કરી કે ગરબા કે દુર્ગા પૂજા જેવા કોઈપણ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન ફક્ત તે જ લોકો દ્વારા થવું જોઈએ જેઓ ખરેખર ધાર્મિક છે અને તેમાં શ્રદ્ધા ધરાવે છે. તેમણે એક સવાલ ઉઠાવતા કહ્યું કે જે વ્યક્તિ ભારત માતા કી જય કે વંદે માતરમ ન બોલી શકે તે મા દુર્ગા કી જય કેવી રીતે બોલી શકે? બંસલે ઉમેર્યું કે ધાર્મિક કાર્યક્રમો નાટક નથી અને આવા કાર્યક્રમોમાં જેહાદીઓ સાથે કોઈપણ પ્રકારનો સંપર્ક કે સંબંધ ન રાખવાની ખાસ કાળજી રાખવી જોઈએ. તેમણે વહીવટીતંત્રને પણ અપીલ કરી કે તેઓ ખાતરી કરે કે આવા સ્થળોએ આવનારા દરેક વ્યક્તિ આસ્તિક હોય અને તેમના ઓળખપત્રોની પણ તપાસ થવી જોઈએ. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટી અપડેટ સામે આવી છે. જે આ દર્શક મિત્રો, એવી વાતો ચાલી રહી છે કે દિવાળી પહેલાં ગુજરાતના મંત્રીમંડળમાં નવી જૂની થવાના એંધાણ છે. વિગતવાર માહિતી મેળવીએ તો છેલ્લા એકાદ અઠવાડિયામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસને જોતા રાજકીય માહોલ ગરમાયો છે. એટલું જ નહીં, ફરી એકવાર અમિત શાહ ગુજરાતના ત્રણ દિવસીય ગુજરાતને મુલાકાતે આવ્યા છે. આ સૂચક પ્રવાસને જોતા આગામી દિવસોમાં ગુજરાતના રાજકારણમાં કંઈક નવાજૂની થશે તેવા એંધાણો છે. તેનું કારણ એ છે કે સુરત ઉપરાંત રાજકોટમાં કેન્દ્રીય ગૃહમંત્રીએ સાંસદો અને ધારાસભ્યો સાથે વન ટુ વન બેઠકો કરી હતી. મંગળવારે પણ અમદાવાદમાં અમિત શાહ ભાજપના નેતાઓને મળી શકે તેવી શક્યતા સેવાઈ રહી હતી. સુરતમાં કોસંબાડા ઇસ્કોન મંદિરના ભૂમિપૂજન બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કેન્દ્રીય જળશક્તિ મંત્રી એવા સી આર પાટીલના નિવાસસ્થાને ભોજન લીધું. પહેલીવાર એવું થયું કે અમિત શાહ સાથે મુલાકાત લેનારા દક્ષિણ ગુજરાતના ધારાસભ્ય, સાંસદો ઉપરાંત નેતાઓને ચોક્કસ કલરના પાસ અપાયા હતા. શાહે બધાની સાથે વન ટુ વન બેઠક કરી. સર્કિટ હાઉસમાં મોડી રાત સુધી બંધારણને બેઠકનો દોર ચાલ્યો. જો કે સુરતમાં કેટલાક ઉદ્યોગપતિઓ પણ શાહ સાથે મુલાકાત કરી અને આ દરમિયાન બનાસ ડેરીમાં નિયામક મંડળીના ચૂંટણીની જંગ છેડાયો છે. ચૂંટણી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો ત્યારે ભાજપ વિરુદ્ધ ભાજપનો માહોલ જામ્યો. આ રસપ્રદ ચૂંટણીની વ્યવસ્થા વચ્ચે વહેલી સવારે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી અમિત શાહને મળવા માટે સુરત સર્કિટ હાઉસ પહોંચ્યા હતા, જ્યાં બંને વચ્ચે અડધો કલાક સુધી બેઠક ચાલી હતી.